નમસ્કાર ખેડૂત મિત્રો, નેનોબી બાયો ઇનોવેશન્સની આ રીએગ્રીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રોની મુલાકાતે આવ્યા છીએ કે જેની ખેતી અને એની ખેતી પદ્ધતિ એ લગભગ ઘણા ખેડૂતોને એક સારી ખેતી કરવા માટે હંમેશા પ્રેરિત કરે છે. અને એવા ખેડૂત છે ને એ છે આ કિરણભાઈ બરોચિયા. કિરણભાઈ, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. કિરણભાઈના પાસે લગભગ ટોટલ 45 વીઘા જમીન છે આપણે અહીંયા, અને જેમાં કપાસ, મગફળી, મરચી અને ડુંગળી આવી રીતના અલગ અલગ ચાર પાકોનું વાવેતર છે.
હા હા, ડુંગળી.
ખેડૂત મિત્રો, આજે આપણે કિરણભાઈના આ કપાસના ઘેરાની અંદર ઊભા છીએ અને આના વિશે જો ડિટેલમાં વાતચીત કરીએ તો કિરણભાઈ લગભગ આપણી સાથે 3 વર્ષથી જોડાયેલા છે અને આપણી જે સર્વિસીસ છે, આપણે જે માર્ગદર્શન કે જે કંઈ જ્ઞાન છે એ આપીએ છીએ, એમનું કિરણભાઈ લગભગ 100% પોતાની ખેતીની અંદર ફોલો કરે છે અને એમની ખુદની પણ એટલી સૂઝબૂછ છે કે એની ખેતી ક્યારેય નબળી નથી હોતી.
ફોલો કરે છે.
તો આજે કિરણભાઈ, આ કપાસ છે એ તમારા કહેવા મુજબ કેટલા 60, 62, 65 દિવસનો કપાસ છે અને અક્ષય કંપનીનું બેગમ વેરાયટીનો કપાસ છે.
હા, બેગમ.
તો તમે આ વસ્તુ, આ કપાસ, એની ક્વોલિટી તમે અત્યારે અહીંયા જોઈ શકો છો કે આમાં શું ગ્રીનરી છે, કેટલું ફ્લાવરિંગ લાગેલું છે અને કોઈ પણ જાતની અંદર ફૂગ કે સુકારના પ્રશ્ન તમને જોવા નથી મળતા. તો એનું કારણ કિરણભાઈ, આપણે પ્રોડક્ટને સાઈડમાં મૂકતા બીજું એવું શું ગણીએ કે ભાઈ તમે પાયામાં જમીનની એવી તો શું તૈયારી કરેલી છે કે આ કપાસ છે એ આજે કંઈક અલગ રીતે દેખાઈ આવે છે?
એમાં એવું છે ધવલભાઈ, છેલ્લા 5 વર્ષથી આપણે આ જમીનની અંદર મહેનત કરીએ છીએ. ભૂમિકથાની અંદર આપણે ઘણું બધું જ્ઞાન લીધું કે આપણે ખેતી બચાવો, ખેતી બચાવો. એ ખેતી પહેલાં આપણી બચશે તો આપણે બચશું. એટલે આપણે એ પ્રેરણા લઈને છેલ્લા 5 વર્ષથી આપણે જમીનની અંદર આપણે એટલા માઇક્રોબ એની અંદર આપીએ છીએ, દેશી ખાતર આપીએ છીએ, એરંડી ખોળ છે, મચ્છીનું ખાતર છે, એવા બધા માઇક્રોબ આપી આપી અને આપણો જમીનને સ્ટેબલ કરી પહેલાં વહેલા.
બરાબર, મતલબ જમીનને જે લગતી જેટલી પણ વસ્તુ છે એ તમે ટાઈમ ટુ ટાઈમ જમીનની અંદર આપતા રહ્યો છો, બરાબર છે.
એ જમીન. હા,
તો આ બહુ એક સરસ વસ્તુ છે ખેડૂત મિત્રો કે ભાઈ જમીનનું બંધારણ છે ને એને સાચવી રાખવા માટે કોઈ રાસાયણિક ખાતરો ઉપર ખાલી નિર્ભર રહેવું ને યોગ્ય વાત નથી. કિરણભાઈના અનુભવ મુજબ અને જે એક આધુનિક વિજ્ઞાન કહે છે કે ભાઈ આપણે એક સંકલિત પોષણ નિયમન કરવું હવે ખેતીની અંદર ખૂબ જ જરૂરી છે. એટલે કિરણભાઈ આ પાયાની અંદર, આ કપાસના પાયાની અંદર મચ્છીનું ખાતર પણ આપેલું છે, છાણિયું ખાતર પણ આપેલું છે, રાસાયણિક ખાતરો છે, સાથે અઢળક સૂક્ષ્મ જીવાણુ, મિત્ર સૂક્ષ્મ જીવાણુનો ઉપયોગ કરેલો છે.
સૂક્ષ્મ જીવાણુ કલર છે.
બરાબર. તો કિરણભાઈ, હું તમને એવું એક પ્રોડક્ટ વાઇઝ પૂછું તો તમે આ કપાસના પાયાની અંદર કઈ કઈ વસ્તુ આપેલી છે?
હા, જો પાયાની વાત કરીએ સાહેબ, તો પ્રથમ આપણે આની અંદર છે ને બી વામ, જે આપણો દાણાદાર આવે છે, એ પાયામાં આપેલું છે.
બરાબર છે. બી વામ દાણાદાર ગ્રેન્યુલ્સ ફોર્મમાં. બરાબર છે.
અને બીજું એ વસ્તુ છે કે જ્યારે છોડ આપણો વાવેતર થઈને ઉગીને કમ્પ્લીટ થઈ ગયો ત્યારે પછી એને આપણે 7 સ્ટાર અને બી NPKની એપ્લિકેશન આપેલી છે.
બરાબર
એવી આપણે આ 65 દિવસની અંદર બે વખત એપ્લાય આપેલી છે 7 સ્ટારની અને બી NPKની.
બરાબર છે.
અને આની અંદર ઉપરથી આપણે બે સ્પ્રે લીધેલા છે. એક આપણે બી માઇક્રો છે અને બી ચાર્જર છે, અને ત્રીજો સ્પ્રે આપણે એનો બી સિકોનો લીધેલો છે.
હા, બરાબર છે.
ના, મોસ્ટ ઓફ જોઈએ તો છેલ્લા આ વર્ષની અંદર વાત કરીએ ને તો આ વખતે આપણે 100%, 100% રેસિડ્યુ-ફ્રી ઉપર અટાણે ચાલ્યા જઈએ છીએ.
બરાબર છે.
આગળ જોઈએ જરૂરિયાત પડશે આપણે તો આપણે પેસ્ટિસાઇડ લેવું, બાકી હજી કાંઈ જરૂરિયાત નથી મારે પડી, એટલે હજી કાંઈ
જે આપણે અવશેષ, બરાબર, એ મુજબ આપણે, બરાબર, ત્યાં સુધી આપણે અવશેષ મુક્ત કે રેસિડ્યુ-ફ્રી છે એ કોન્સેપ્ટ ઉપર જ આપણે ચાલ્યા જાય છે.
હા ચાલ્યા જઈએ છીએ.
બરાબર છે.
અત્યારે 65 દિવસની અંદર મારે ક્યાંય જરૂર નથી પડી, અને કદાચ હવે જરૂરિયાત પડે સર તો કદાચ આપણે યુઝ કરશું એની અંદર.
હા, 100% એ આપણે આપણા પાકનું નિયમન, એનું નિયંત્રણ એવી રીતના કરીએ કે ભાઈ દરેક વસ્તુ આપણે ઝીણવટથી જોઈએ, એને સમજીએ અને પછી ઉપયોગ કરીએ તો એ દેખાદેખી કરતા એના પરિણામ સારા મળે છે કે ભાઈ આપણે આજુબાજુમાં ચાલે છે એના કરતાં બેટર એ વસ્તુ છે કે આપણે એ જોઈએ કે આપણા ખેતરની પરિસ્થિતિ શું છે.
હા હા હા, સારા મળે. હા, શું છે? હા
બરાબર છે. તો ખેડૂત મિત્રો, આપણે કિરણભાઈ પાસે એમના કપાસની જે માહિતી લીધી એ મુજબ આપણે હવે તમે વિડીયોમાં આગળ બની જ રહેજો. હમણાં એમની ડુંગળી છે એમનું પણ આપણે ફિલ્ડની વિઝિટ કરશું, ત્યારબાદ મરચી છે એમનું પણ વિઝિટ કરશું અને મગફળીનું પણ કરશું. તો આ વિડીયોમાં બની રહેજો. અત્યારે આપણે કિરણભાઈના જે કપાસના ફિલ્ડમાં હતા ત્યાંથી અત્યારે હવે આપણે એમના જ ડુંગળીના ફાર્મમાં આવ્યા છીએ. કિરણભાઈ, અત્યારે 17 વીઘાની ડુંગળી છે, બરાબર છે?
હા,
અને આ વેરાયટી ઈસ્ટ વેસ્ટ કંપનીની પ્રાપ્તિ F1 છે, બરાબર છે.
પ્રાપ્તિ F1.
તો આ ડુંગળી અત્યારે જોતા ખૂબ જ હેલ્ધી, તંદુરસ્ત અને એક સરખી ઉગાવવામાં દેખાય છે, બરાબર છે. તો આની માવજતમાં તમે કિરણભાઈ શું શું વસ્તુનું ધ્યાન રાખેલું છે?
જો આનો આપણે જ્યારે જમીન તૈયાર કરી સાહેબ ત્યારે એરંડી ખોળ,
એરંડીનો ખોળ,
લીંબોળી ખોળ, મચ્છીનું ખાતર, પછી બ્લેક કાર્બન આવે દાણાદાર એ, અને બી વામ.
લીંબોળીનો ખોળ, મચ્છીનું ખાતર, હા, બી વામ દાણાદાર ગ્રેન્યુલ્સ જે કપાસમાં ઉપયોગમાં લીધું હતું એમાં પણ લીધેલું, બરાબર.
હા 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 હા, અને ICLનું પોલીસલ્ફેટ આવે, એ બધું મિક્સ પાલો કરી અને આપણા જમીનની અંદર આપેલું છે વાવણી પહેલાં.
હા, ICL company, બરાબર.
પછી આપણે 8/7 આનું
વાવેતર, બરાબર.
વાવેતર કર્યું આપણે ડુંગળીનું.
અને તમારા નસીબ એટલા સારા હતા કે વાવેતર જેવું પૈતું અને તરત પાછળથી સારો એવો વરસાદ થઈ ગયો.
હા, અરે વરસાદ એટલે પુષ્કળ પડ્યો સાહેબ. મારી વાડીએ આ વર્ષની વાત કરે 8-7 પછીની વાત કરું ને સાહેબ, તો અત્યાર સુધી આજે એક મહિનાની અંદર ઓછામાં ઓછો 28થી 30 ઇંચ વરસાદ પડી ગયો છે.
ઓહો,
પણ તોય આજે આપણે જે એની સામે એટલા વરસાદની સામે આપણી આજે ડુંગળી ટકી રહી છે સાહેબ, ઊભી છે.
સક્ષમ રીતે ઊભી છે. એટલે એ વસ્તુ કિરણભાઈ એક બહુ મહત્વની તમે વાતચીત કરી છે કે અત્યારે અમે રાજકોટથી આવીએ છીએ ને, તો અત્યારે જેટલા ફિલ્ડ જોઈએ છે ને તો એમાં મોસ્ટ ઓફ ખેડૂતના જે કપાસ છે કે બીજા કોઈ અન્ય પાકો છે ને એ તણાવમાં દેખાતા હતા.
હા.
એનું કારણ વધારે પડતો જે વરસાદ થયો છે જે તમારા એરિયામાં, એના હિસાબે પીળાશ પડવી કે ઓછો વિકાસ કે ફાલ ફૂલ ખરી જવા, એ બધી વસ્તુ આજે બીજા ફિલ્ડમાં દેખાતી હતી, પણ એ વસ્તુ તમારે આજે તમારા ફિલ્ડમાં નથી દેખાતી.
સાત. હા હા
તમારે આપણે અહીંયા કપાસ પણ તમે જોઈ શકો છો કે જે ફિલ્ડમાં આપણે હતા એ કપાસ પણ આજે એકદમ સરળ ગ્રીનરી દેખાય છે, સારામાં સારો એમાં ફાલ ફૂલ લાગેલો છે.
હા, ફ્લાવરિંગ છે, એટલું ઝીંડવા થઈ ગયા છે.
એવી જ રીતે હા, તો આજે આ ડુંગળી છે એ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે ડુંગળીમાં પણ કિરણભાઈએ જે રેસિડ્યુ ફ્રી આપણી પદ્ધતિ અનુસાર જે પાયાનું નિયમન કરવું જોઈએ એ પ્રમાણે એમાં એણે બીવામ દાણાદાર ગ્રેન્યુલ્સ જે આપણું 4 kgની નવી પ્રોડક્ટ છે, જે સેકન્ડરી મેટાબોલાઇટથી એનરીચ છે. સેકન્ડરી મેટાબોલાઇટ એટલે કે બેક્ટેરિયાનો અર્ક છે જે જમીનમાં આવતી ફૂગ અને કૃમિના પ્રશ્નોથી મૂળને પ્રોટેક્શન પણ આપે છે, સાથે સાથ એને જરૂરી હોર્મોન્સ કે એસિડ કે વાઇટામિન્સ, એન્ઝાઇમ્સ આ બધું પણ પોષણ છોડને પૂરું પાડે છે. એટલે એના હિસાબે તમે આ જોઈ શકો છો કે આમાં ક્યાંય જનરલી નહીંતર રાવા દેખાતા હોય કોઈ ફૂગના હિસાબે કે ઓછા ઉગાવાના હિસાબે, એની જગ્યાએ આ ડુંગળી એક સરખી વ્યવસ્થિત આનો ઉગાવો છે, આની ક્વોલિટી બહુ સારામાં સારી છે અને આમાં કોઈ ટીપ બર્નિંગના એટલે કે જે પૂંછડી બરવાના ઇસ્યુ હોય એ પણ અત્યારે કાંઈ દેખાતા નથી.
કોઈ તમે અહીંયા ધવલભાઈ, એ તમે પૂંછડી બરવાનો જે બોલ્યા એ તમે ક્યાંય જોઈ જ ના શકો. મારા ફિલ્ડ ડુંગળીની અંદર જોવો તમે, કોઈ બી ડુંગળી લઈ લ્યો, તમે ક્યાંય પણ તમને અણી બરેલી જોવા નહીં મળે મિત્રો. એનું કારણ છે કે આ અત્યારે 100% રેસિડ્યુ ફ્રીની અંદર છે આ. કેમ કે તે પછી ઉપરથી આપણે એને 7 સ્ટાર અને બી NPKની એપ્લાય અપાઈ ગઈ છે એક વખત, એક વખત બી માઇક્રો અને બી ચાર્જરનો સ્પ્રે આવી ગયો છે.
બરાબર છે.
છતાંય એટલો વરસાદ પડ્યો કે આપણે એક ડુંગળી એક દાણો ઉતરી નથી આની અંદર.
નથી.
નકર અત્યારે મારા ગામની જ વાત કરું તો મારા ગામની અંદર મારે આઈને મારા જ ખેડૂત મિત્રો 10 જણા હતા અમે વાવેતરની અંદર, એમાંથી 8 જણાએ રાપુ ફેરવી નાખી છે, પાછી ડુંગળીનું વાવેતર કરે છે.
ઓહો, ફરીથી વાવેતર કરે છે, એ ઉતરી ગઈ છે, એમાં જે છે એ બહુ પાકી છે કે એમાં
હા, ઉતરી ગઈ છે, પાકી છે, એટલે એ કાંઈ એમાં વળતર મળે એવું નથી.
મળે.
એની સામે આપણી આ ટકી રહ્યું છે સાહેબ.
એટલે મોટામાં મોટો ફાયદો એ છે કે આજે તમે જે રેસિડ્યુ ફ્રી પદ્ધતિની જે વાત કરો છો ફરી ફરીને એના ઉપર જ છે કે ભાઈ આપણા પાકને ઓછામાં ઓછો તણાવ લાગે અને પૂરતું પોષણ મળે, એક બેલેન્સ ન્યુટ્રિયન્ટ મળે, એના માટેનું જે તમામ તકેદારી તમે આજે તમારા દરેક ક્રોપની અંદર રાખેલી છે.
હા હા,
તો ખેડૂત મિત્રો, તમે કિરણભાઈની ડુંગળી છે એનું પણ આજે મેનેજમેન્ટ છે, એનો ઉગાવો છે, એની હેલ્થ, એનું સ્વાસ્થ્ય તમે જોઈ શકો છો. એવી જ રીતના હવે આપણે એમના કિરણભાઈના મરચીના ફિલ્ડમાં જશું, તો એ મરચી વિશેની માહિતી માટે આ વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે હમણાં ઉપર ડુંગળીના ફિલ્ડમાં હતા, હવે અત્યારે આપણે કિરણભાઈની મરચીના ફિલ્ડમાં આવી ગયા. અને કિરણભાઈ, તમારા મરચીના વિડીયો એટલા બધા મતલબ ખેડૂત લોકોને પસંદ આવે છે કે ખેડૂત મિત્રો મારી પાસે તમારા નંબર માંગતા હોય કે ભાઈ મને કિરણભાઈના નંબર આપો, મારે એમની સાથે વાતચીત કરવી. તો તમે મરચીનું લગભગ આપણે દર વર્ષે 10 થી 15 વીઘાની વચ્ચે વાવેતર કરતા જ હોઈએ છીએ, 10 વીઘા, 12 વીઘા, 15 વીઘા.
હોય, હા.
તો મને આ વખતનું વાવેતર છે ને એના સિવાય તમે એ વાત કરો કે આપણે પાછલા વર્ષે ઉત્પાદન શું રહ્યું, પાછલા વર્ષે આપણા વીઘા દીઠ ઉત્પાદનના આંકડા કેવા હતા,
ગઈ સાલ આપણે વાત કરીએ સાહેબ, તો આપણે એવરેજમાં પૈસાની વાત કરીએ તો 2,88,000નો વીઘો થયો આપણો.
શું વાત છે? ખૂબ સરસ.
અને આપણે એક મણના ભાવ મારે એવરેજ ભાવ 5500 રૂપિયા થયા.
મતલબ ક્વોલિટી એ લેવલની હતી.
ક્વોલિટી પણ એવી હતી અને વેરાયટી પણ આપણે સારી હતી.
વેરાયટી આપણે કિરણભાઈ ગયા વખતે કઈ વાવેતર કરેલી હતી?
ઓજસ વેરાયટી હતી, નોનેમ્સની ઓજસ વેરાયટી હતી.
ઓજસ, બરાબર છે. નનેમ્સની ઓજસ વેરાયટી,
અને આ વર્ષે પણ આપણે ઓજસ જ છે.
ઓજસનું જ વાવેતર ફરીથી કરેલું.
હા.
તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં હજુ તમે આગળ બન્યા જ રહેજો. હવે આપણે કિરણભાઈ સાથે ખાટા ચર્ચા કરશું, મતલબ એમની સાથે એમની ખેતીના અનુભવો અથવા તો આપણી સાથે જોડાય અને જે રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ કરે છે તો એને રિલેટેડ એક અગત્યની માહિતી વિશે આપણે એમની સાથે ચર્ચા કરશું, જેમાં જે આપણા દર્શક મિત્રો છે તમને એ જાણવા મળશે કે આટલું સરસ પાકનું વ્યવસ્થાપન છે એ કિરણભાઈ કઈ રીતે કરે અને એવું આપણે એમની પાસેથી શું શીખી શકીએ કે આપણી ખેતી પણ એક અલગ લેવલ ઉપર જઈ અને આપણે એક સારી કમાણી આવે. તો આ વિડીયોમાં બન્યા રહે. તો ખેડૂત મિત્રો, જેમ આપણે કિરણભાઈ સાથે એમના ખેતરમાં અલગ અલગ પાકોની માહિતી મેળવી અને એ પાકોની વિશે જે આપણે આજે નોલેજ મેળવ્યું છે એ નોલેજથી પરે એનાથી એક સ્ટેપ આગળ કિરણભાઈ પાસે આપણે એ જાણવા માગશું. કિરણભાઈ, તમે આજે લગભગ ઘણા વર્ષોથી ખેતી કરો છો, બરાબર?
હમ
પણ તમે નેનોબી બાયો ઇનોવેશન્સના જે એક રેસિડ્યુ ફ્રી ફાર્મિંગના એક મિશન અંતર્ગત જે આજે ખેતી કરો છો, બરાબર છે? તો તમને છેલ્લા 3 વર્ષોમાં તમારી ખેતી પદ્ધતિમાં અથવા તો તમારી જમીનમાં ઉત્પાદનમાં ગુણવત્તામાં તમને આ છેલ્લા 3 વર્ષમાં શું શું ફરક જોવા મળ્યા છે?
હમ હમ તો સાહેબ, આપણે ખેતીની વાત કરીએ તો આજથી 4-5 વર્ષ પહેલાં નેનોબીની કંપનીની આ ખબર પડી આપને કે એના 7 સ્ટાર પહેલાં વહેલું આપણે યુઝ કર્યો.
બરાબર છે.
તો એની ઘણી બધી ધીમે ધીમે પ્રોડક્ટ આવતી ગઈ એમ આપણે યુઝ કરી ગયા. પણ આજથી 5-7 વર્ષ પહેલાં આપણી ખેતી એવી હતી સાહેબ કે એની અંદર આપણે ગમે એટલી મહેનત કરતા તો એની અંદરથી આપણને ઉત્પાદન ન મળતું.
હમ એટલે એની પાછળના કારણો આપણે તમે શું કહીએ કે ભાઈ આટલી બધી મહેનત કરવા છતાંય જોઈએ એવું ઉત્પાદન કે ગુણવત્તા ના મળતી, એના કારણો શું હતા?
એનું કારણ એ હતું સાહેબ, ત્યારે આપણે જે આ બેક્ટેરિયાને આપણે જ્ઞાન નહોતું કે આપણે જમીનની અંદર બેક્ટેરિયા જોઈએ, એને નાખવા જોઈએ, એવું કંઈ જ્ઞાન નહોતું.
બરાબર
આપણે તો શું હે, ઉપરથી રાસાયણિક ખાતર ને રાસાયણિક દવા ને એ બધું એ જ યુઝ આડેધડ યુઝ કરતા હતા આપણે.
બરાબર.
ધીમે ધીમે એની અંદર આપણે ગ્રુપમાંથી આપણે ખબર પડી, નયનભાઈ આયરે, પ્રદીપ સર આયરે, એની અંદર આપણે જોઈન્ટ થયા. ત્યાંથી આપણે માઇક્રોબની ખબર પડી, બેક્ટેરિયા જમીનની અંદર જરૂરી છે. ત્યાંથી ધીમે ધીમે આપણે બેક્ટેરિયા ઉપર શરૂઆત કરી કે જમીનનું આપણે પૃથ્થકરણ કરાવ્યું સાહેબ પાસે. તો પૃથ્થકરણની અંદર આપણે ખ્યાલ આવ્યો કે ભાઈ તમારે જમીનમાં માઇક્રોબ એટલા ઘટે છે, કાર્બન એટલું ઘટે છે. ત્યાંથી આપણે મગજમાં લીધું કે હવે જો જમીનમાં આપણે મહેનત કરશું નકરી તો કાંઈ નહીં વરે, ભેગું ભેગું આપણે જમીનને બચાવીએ, જમીનને માઇક્રોબ આપીએ, કાર્બન આપીએ, તો આપણે જમીનની ગુણવત્તા સુધરશે, તો અંદરથી મોલ સારો નીકળશે, તો આપને ઉત્પાદન મળશે.
એટલે મતલબ અલ્ટિમેટલી આપણે એવું કહી શકાય અંતે કે ભાઈ ગમે એવડી આપણે મહેનત કરીએ પણ એ મહેનતને જો એક સાચી દિશા ના હોય ને તો એ મહેનત આપણી હરમેશ વ્યર્થ જતી હોય છે.
જો સાહેબ, કોઈ બી ફિલ્ડ હોય, ખેતી હોય, ધંધો હોય કે નોકરી હોય, તમને એની અંદર સારો માણસ, સારી દિશા આપનાર માણસ ન મળે ત્યાં સુધી તમે દિશાહીન હોય.
બરાબર. હા હા, બરાબર.
કોક તમને એની અંદર કોઈ સારો માણસ, દિશા બતાવનાર વ્યક્તિ મળી જાય તો તમે લાઈન ઉપર આવી જાઓ સાહેબ. એ જ રીતે મારું બન્યું. એવી રીતે પહેલાં મને પ્રદીપ સર મળ્યા, મને પ્રદીપભાઈ કાલરિયા મળ્યા, પ્રદીપભાઈ કાલરિયા થકી મને નયનભાઈ મળ્યા નેનો બીવાળા.
પ્રદીપભાઈ કાલરિયા, બરાબર છે.
ત્યાંથી આપણું ધીમે ધીમે સ્ટેબલ થતું ગયું એમ.
એટલે મૂળ વાત ખેડૂત મિત્રો એ છે કે આજની આપણી જે ખેતી છે ને એ કદાચ એટલી અટપટી બનતી જાય છે. એનું કારણ એવું છે, એવું બની શકે કે ભાઈ આજે ખેડૂતને ખોટી દિશામાં ડિરેક્ટ કરવા કે એમને પાસે અઢળક પ્રોડક્ટો માર્કેટમાં અવેલેબલ હોવાથી એને કન્ફ્યુઝન રહેતું હોય છે, એક ગૂંચવણ રહેતી હોય છે કે ભાઈ હું આમાં તો શું કરું, કયા માણસની સાથે જાઉં કે કઈ પ્રોડક્ટ વાપરું. તો અત્યારે ખેતીની મૂળભૂત જરૂરિયાત પ્રોડક્ટ છે ને એનાથી વિશેષ પ્રોડક્ટની સર્વિસીસ છે. તો આજે અમે નેનોબી બાયો ઇનોવેશન્સ ઘણા વર્ષોથી આ વાતને લઈને જ ખેડૂત સુધી આગળ પહોંચીએ છીએ કે ભાઈ પ્રોડક્ટ છે એ સેકન્ડરી વસ્તુ છે, પણ પ્રોડક્ટની પહેલાં કિરણભાઈ માહિતી છે કે એક નોલેજ છે ને જે ખેતીમાં અપનાવવું જરૂરી છે.
હા હા હા,
જેમ કે આપણે ઘણા ખેડૂત મિત્રો છે અઢળક ખર્ચો કરતા હોય, પણ જ્યાં સુધી એને જમીનની પરિસ્થિતિ, આપણી જમીનની પીએચ શું છે, એનો ઈસી શું છે, સીઈસી શું છે, આવી બધી નાની નાની જે બેઝિક જે મુખ્ય વાતો છે ખેતીની એના ઉપર ગંભીર થઈ અને જો આગળ વધીએ કે આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને જો ખેતી કરીએ તો આપણી ખેતીમાં આપણે જે મહેનત કરીએ છીએ, જે ખર્ચો કરીએ છીએ, એ જ મહેનત અને એ જ ખર્ચા સાથે સારામાં સારું એક ગુણવત્તાવાળું ઉત્પાદન કિરણભાઈ આપણે લઈ શકીએ છીએ.
ઉત્પાદન લઈ શકીએ.
તો આ વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે એ જ જાણવા માગીએ છીએ કે એક સારી ખેતી પદ્ધતિ થઈ શકે, એક એવી ખેતી પદ્ધતિ જેને આપણે રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ કહીએ છીએ કે જેની અંતર્ગત તમે પાકનું નિયમન, પોષણનું નિયમન કે જીવાતનું નિયમન એવી રીતના કરો કે ભાઈ જમીન ઓછામાં ઓછી બગડે અથવા તો ના બગડે. જીવાતને એવી રીતના મારીએ કે જેનાથી જીવાત મરવાની સાથે આપણા છોડને તણાવ ના લાગે. તો આ બધી નાની નાની વાતોનું ધ્યાન એ અમે રખાવીએ છીએ. તો આ બધી ખેતીને લક્ષી આવી નાની નાની માહિતી કે બીજા ગંભીર મુદ્દાઓ, આના માટે નેનોબી બાયો ઇનોવેશન્સ ખેડૂતો સાથે હરહંમેશ જોડાયેલું રહે છે. તો કિરણભાઈ, હું તમને એ બીજી વસ્તુ કહીશ કે આજે તમને મતલબ આ એક બહુ સામાન્ય સવાલ છે, પણ છતાં અમે તમારા મોઢે એટલા માટે સાંભળવા માગીએ છીએ કે આપણા જે દર્શક મિત્રો છે ને એ વસ્તુથી વાકેફ થાય કે નેનોબીમાં આજે તમે જ્યારે પણ તમારી કોઈ પણ ખેતી સમસ્યાનો સમાધાન લેવા જાઓ છો તો એમના જવાબ શું હોય છે અને બીજું એ જવાબથી તમને સંતોષ કેવો કોઈ છે
હમ હમ હા હા હા. જો ધવલભાઈ, મને નેનો બી જ્યાંથી મેં ધીમે ધીમે શરૂઆત કરી એની પ્રોડક્ટ વાપરવાની, જેમ પ્રોડક્ટ યુઝ કરતા ગયા એમ એનું આપણને જ્ઞાન મળી ગયું. એના ઉપલા અધિકારીઓ છે, બધે છોકરા છે, બધે ફિલ્ડ સ્ટાફ છે, ઓફિસ વર્કનો, જ્યારે આપણે ફોન કરી કે ભાઈ આ રીતનું આમ છે તો શું કરવું, આ આપને સાચો જવાબ મળે, સાચો સમય મળે, કે સાચી દિશા મળે આપને કે આ વસ્તુ કરવાથી આમ થાય, આ વસ્તુ અત્યારે છે તો આમ કરવાથી આમ. એટલે આપને એની અંદરથી પૂરેપૂરું આપને એ વસ્તુનું જ્ઞાન આપે એ લોકો કે આપણે એ વસ્તુ આપને આપે તો એનો પૂરેપૂરો આપણે લાભ લઈ અને પૂરેપૂરું આપણે એનું પરિણામ મળે છે.
મળે. એટલે બરાબર
એક વસ્તુ એ કહેવા માગું છે કે તમને કોઈ જો ખેતીની અંદર દિશા બતાવનાર વ્યક્તિ હોય, ચાહે કોઈ બી હોય, તો તેની ઉપર પહેલાં આપણે ભરોસો કરવો જોઈએ અને ભરોસો ત્યાં સુધી રાખવો જોઈએ કે વર્ષ બે વર્ષ સુધી તમે એની ઉપર હાલ્યા જાઓ.
ભરોસો રાખવો જરૂરી છે.
તમારું મન ના ડગવું જોઈએ કે હું થોડા આ વાપરું છે મેં તો ઓલા જાહેરાતોની આવે છે તો આ વાપરું, ઓમાં જાઉં, ઓલું જાઉં, એ નહીં. એક ઉપર તમે ડિપેન્ડ કરો. પહેલાં તમે એક પ્રોડક્ટ, બે પ્રોડક્ટ જે ખેતીની અંદર આપણે ઉપયોગી જરૂરી છે એ પ્રોડક્ટ ઉપર ડિપેન્ડ કરતા શીખો તમે, તો જ તમને એના પરિણામ સારા મળશે. બાકી તમે જ્યારે ફૈરાફૈર થાઓ તો તમને એ વસ્તુના
બરાબર. તો એક આપણે ક્યાંય ના નારી બે હોડીમાં પગ રાખીએ એના જેવી વાત આ થઈ ગઈ છે.
એના જેવી વાત થાય છે.
એટલે મૂળ વાત એ પણ છે ખેડૂત મિત્રો કે આજે ખેડૂત મિત્રોને એક ભરમાવવા માટે કે એને ગેરમાર્ગે દોરવા માટે ઘણી બધી એવી પ્રેક્ટિસ થાય છે, એવી ઘણી બધી મતલબ આપણે કોઈને આંગળી ચીંધીને ના કહી શકીએ કે ભાઈ તમે આવું ખરાબ કરો છો કે આવું ખરાબ કરો છો, પણ વસ્તુ એ છે કે આજે ખેડૂતના ખેતર સુધી એને ખોટી રીતે ભરમાવવા માટે કે એવી ઘણી બધી પ્રેક્ટિસો કિરણભાઈ થઈ રહી છે માર્કેટમાં.
હા,
તો એમાં જ એક ઉભરતું કામ છે ને એ અમારું એ જ છે કે ભાઈ અમે ખેડૂતને જ્યારે જમીનની તૈયારી કરતો હોય અને એ ખેડૂત છેલ્લે જ્યારે પાકની લણણી કરે ત્યાં સુધી એને કસ્ટમાઇઝ, એને પોતાના નામનું, પોતાના ખેતરનું ગમે તે પાકનું એક શેડ્યુલ પણ આપીએ છીએ.
હા,
અને એ શેડ્યુલનો કિરણભાઈ તમને ઘણો ખરો લાભ આપણા પાકમાં જોવા મળતો હોય છે.
મળે મળે સાહેબ, ઘણો બધો
અને એ શેડ્યુલ છે ને ખેડૂત મિત્રો અનુભવી તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવ્યું હોય છે. એટલે એનો બેનિફિટ તમને એ મળશે કે એમાં તમારે જ્યારે કોઈ તમને કહેશે કે ભાઈ અમારું આ વાપરો, અમારું આ વાપરો, તો તમારી પાસે એને પૂછવા માટે 5 સવાલ હશે કે ભાઈ હું શું કામે વાપરું, આની અંદર શું આવે છે, આનાથી શું થશે. બાકી અત્યારે એવું છે કે ભાઈ ઘણી બધી પ્રોડક્ટ્સ માર્કેટમાં આવે છે, ઘણા એવું કહેતા હોય છે કે આ તો આના જેવું જ આવે છે, આનાથી આ સસ્તું હોય છે, પણ ગુણવત્તા છે ને સાહેબ એનું કોઈ રિપ્લેસમેન્ટ ના હોય.
આવે છે.
તાંબુ પીળું હોય, સોનું પણ પીળું હોય, પણ સોનું છે એ તાંબાના ભાવમાં તો મળવાનું નથી ને.
હા, ના મળે.
એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવા માટે હરહંમેશ અમે તમારી સાથે તૈયાર છીએ. તો કિરણભાઈ, તમે અત્યારે અમને તમારે ખેતરની જે આ સફર ખેડી અને તમે જે જે માહિતી આપી અને તમારા આ વિડીયોથી જે ખેડૂત મિત્રોને એક લાભ થશે એ ખરેખર બહુ ફાયદાની વાત હશે.
હા હા,
તો તમને હું એવું કહીશ કે તમે ટૂંકમાં આપણા જે દર્શક મિત્રો છે એને શું કહેવા માગશો તમારી ખેતી વિશે કે બીજી કોઈ અન્ય એવી તમારે વાતચીત કરવી હોય તો?
જો મારા ખેતીના ગુરુ એવું કહે છે પ્રદીપ સર મારા, કે તમે જ્ઞાન લ્યો, તમારી પાસે જે જ્ઞાન છે એ બીજા ખેડૂતને તમે આપો, તમારી પાસે તમારા પૂરતું સીમિત ન રાખો. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે. અને અમે પણ જ્યારે સાહેબ ધવલભાઈ ખેતીની અંદર આવ્યા ત્યારે અમારી પાસે જ્ઞાન નહોતું. આવું પ્રદીપ સર પાસે, નયનભાઈ પાસે, સંજય પાટીદાર પાસે, આવા બધા વ્યક્તિ પાસે લઈ લઈને જ્ઞાન શીખ્યા છે. અને આજે મારી પાસે એવા હજારો ખેડૂત છે ધવલભાઈ કે આપને પૂછી પૂછીને એ લોકો કરે કિરણ હવે આમ શું કરવું, આમ અટાણે અત્યારે આપણી પાસે હજારો એવા ખેડૂતો છે.
અને બીજું એક કિરણભાઈ, એક મને ખબર છે ત્યાં સુધી તમારી કંઈક યુટ્યુબની ચેનલ પણ છે,
આપણી એક યુટ્યુબ ચેનલ છે બેસ્ટ ફાર્મર કિરણ બરોચિયા. એ ચેનલની અંદર આપણા ઘણા બધા ફોલોવર્સ છે, ઘણા બધા આપણા એની અંદર વિડીયો છે.
બરાબર છે?
અને જે એની અંદર વિડીયો છે એ ધવલભાઈ એ મારા પોતાના જ વાડીના છે.
બરાબર, મતલબ તમે જે પ્રેક્ટિસ કરો છો કે જે કંઈ દવાના ડોઝ ચાલતા હોય કે ખાતરના રાઉન્ડ ચાલતા હોય એના વિશેની વિગતવાર માહિતી કિરણભાઈ એમની યુટ્યુબ ચેનલમાં પણ મૂકતા હોય છે, જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો પણ એમની જેમ એક અવ્વલ દરજ્જાની ખેતી કરી શકે.
હા હા, જો આ વર્ષની વાત કરીએ સાહેબ તો છેલ્લા 2 વર્ષથી આપણે ખેડૂતના વિડીયા મૂકીએ, આપણે ફિલ્ડ ઉપર આવીને જોવે તો મારા એરિયાની વાત કરું તો મારા એરિયાની અંદર ઘણા બધા એવા ખેડૂત છે. નકર પહેલો વહેલો ખેડૂત હું હતો એક આ એરિયાની અંદર કે મલ્ચિંગનું પાથરી અને મરચીનું વાવેતર કરતા. આજ તમને મારા એરિયાની અંદર તમને એવા ઘણા બધા ખેડૂત જોવા મળશે કે પ્લાસ્ટિકથી મરચી મલ્ચિંગ કરીને વાવેતર કરે.
મતલબ એવા ઘણા ખેડૂતો છે કે જે જ્ઞાનસભર ખેતી કરવા લાગ્યા છે, તો એ બધો શ્રેય છે કિરણભાઈ.
હા હા
મતલબ આપણે એવું કહી શકીએ કે ભાઈ આપણે પ્રદીપભાઈ કાલરિયા છે કે અમારા એમડી સર નયનભાઈ છે, આમના બધાના એક દ્રષ્ટિકોણ છે કે એમના એક વિઝન મિશનના લીધે આજે આપણી ખેતી સુધરી છે, જમીન સુધરી છે અને ખેડૂત બે પાંદડે થતો આવ્યો છે.
હા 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 હા, થતો આવ્યો.
તો બસ ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આટલી સફર આપણી અહીંયા સુધીની હતી. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. પણ જો તમે લોકોએ આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને, તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં ઘંટડીનું બટન દબાવી અને ઓલ વિડીયો આપી દેજો, જેથી કરીને આવી માહિતીસભર વિડીયો તમને તમારા ફોન સુધી મળતી રહે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.